નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડોદરા ગેંગ રેપના આરોપી 36 કલાકમાં પકડી લેવાયા. પાંચ આરોપી પકડાયા. 200 પોલીસ કર્મીઓ આરોપીઓને પકડવા પગેરું દબાવ્યું હતું. વડોદરાના ભાયલીમાં સામૂહિક દુષ્કર્મ કેસમાં પોલીસને 36 કલાક બાદ સફળતા મળી છે. પોલીસે પાંચ આરોપીને ઝડપ્યા છે. આરોપીઓને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે લઈ જવાયા છે. અત્રે જણાવીએ કે નરાધમોને પકડવા 200 જેટલા પોલીસ કર્મીઓ તપાસમાં જોડાયા હતા. યુવતી પોતાના પ્રેમી સાથે હતી ત્યારે પાંચ જેટલા શખ્સોએ અભદ્ર વર્તન કર્યું હતું, જેમાં પાંચમાંથી બે આરોપી જતા રહ્યા હતા, જ્યારે ત્રણ શખ્સોએ યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે એક આરોપીએ યુવતીને પકડી રાખી અને બે યુવકોએ યુવતીને હવસનો શિકાર બનાવી હતી. પ્રાપ્ત વિગતો મુજબ ત્રણ નરાધમો સહિત તમામ પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. દુષ્કર્મ આચરનાર ત્રણ આરોપીઓ વિધર્મી અને ઉત્તર પ્રદેશના રહેવાસી હોવાનું સામે આવ્યું છે, જેઓ લાંબા સમયથી તાંદલજા વિસ્તારમાં રહેતા હતા. પોલીસે મુન્ના અબ્બાસ બંજારા, અલ્તાફ બંજારા અને શાહરૂખ ઇસ્માઇલ બંજારાની ધરપકડ કરી છે. પોલીસે ઝડપેલા પાંચેય આરોપી પરપ્રાંતીય છે. મહાવીરમ, અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004. આરોપીએ મજૂરીકામ સાથે જોડાયેલા હોવાની માહિતી છે. બીજા નોરતે નરાધમોએ 16 વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. સગીરા ભાયલીમાં મિત્ર સાથે બેઠી હતી ત્યારે ત્રણ નરાધમોએ તેના મિત્રને ગોંધી સગીરા પર સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું. ગેંગરેપ કેસમાં આઈજી, એસપી, ત્રણ ડીવાયએસપી, પાંચ પીઆઈ, 15 પીએસઆઈ સહિત 200ની ટીમ કામે લાગી હતી. સાથોસાથ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોતરાઈ હતી. દુષ્કર્મની ઘટનામાં 3 કિલોમીટર વિસ્તારના 1000 ઘરોમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે નવલખી ગેંગરેપની તપાસની પેટર્નથી તપાસ તેજ કરી હતી. ઘટના સમયના મોબાઈલ લોકેશન ચેક કરવામાં આવ્યા હતા, તેમજ પીડિતા અને તેના મિત્રનું પોલીસે કાઉન્સેલિંગ કર્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.